આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ છે. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ભાજકન સાહેબની અધ્યક્ષતામાં જ આગામી તહેવારોના નિમિત્તે શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ, જેમાં હિન્દુ મુસ્લિમના તમામ દરેક સમાજના તહેવારો શાંતિપૂર્ણ રીતે મનાવવામાં આવે તે અંતર્ગત જાફરાબાદના વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દરેક સમાજના આગેવાનો સાથે એક બેઠક યોજવામાં આવી છે.
તહેવાર છે, મસ્ટ એને આનંદ લેવાનો છે, પણ એની અંદર ક્યાંય ન્યુસન્સ કરવાનું નથી. એટલે ખાસ એના માટે આ મિટિંગ હતી, શાંતિ સમિતિની મિટિંગ હતી આજે, કેમ કે આવતીકાલથી ગણેશની પૂજા બધું ચાલુ થઈ જશે, એટલે એડવાન્સમાં જે લેવાની હોય આગલી રાતે, એ આગલી રાતવાળી આ મિટિંગ છે. ઈદ માટે પણ ખાસ આ મિટિંગ છે. એટલે આની અંદર હું તમને રિક્વેસ્ટ કહ્યું તો રિક્વેસ્ટ, વિનંતી કહ્યું તો વિનંતી, અને એક તમને નોટિસ કહ્યું તો નોટિસ કે બિલકુલ સારી રીતે તહેવાર ઉજવાય એવી આપણે તમામે કોશિશ કરવાની છે. બાકી કાંઈ પણ પ્રશ્ન આવો આવો, કાંઈ પણ પ્રશ્ન એવું થાય, એવું લાગે તો બિલકુલ અમને શેર કરજો. પણ તમને ન્યુસન્સ ઘણીવાર એવું થાય છે, ઘણા હોય જે તમને ના ના પાડીશું તો અમને કહો, અમે આવી જશું. પછી કાંઈ ઓલું થશે ન્યુસન્સ થશે યા પછી અમે હેન્ડલ કરી લઈશું, પછી તમારે આવવું પણ નહીં પડે અહીં પોલીસ સ્ટેશને, એ પછી બધું અમે કરી લઈશું. બરાબર છે? કેમ કે we are very strictly about આ બધા તહેવારો ઉપર અમે બિલકુલ સ્ટ્રિક્ટ હોઈએ છીએ. ચાલુ દિવસોમાં કંઈક માથાકૂટ થાય એનો પ્રશ્ન ના આવે, પણ તહેવારોમાં જ્યારે માથાકૂટ થાય ને ત્યારે બહુ ઉપર સુધી, છેઠ સરકાર સુધી એનો પ્રત્યાઘાત પડતું હોય અને એના કારણે બીજા દેશ, બીજા રાજ્યમાં, બીજા બધી જગ્યાએ એનો પ્રત્યાઘાત તરત પડી શકે છે. એટલે તહેવારમાં બિલકુલ આપણે કોઈ પણ સિંગલ કાંઈ એવી કોઈ મેટર ન બનવી જોઈએ કે જેનો પ્રત્યાઘાત બીજે બધા વિસ્તારોમાં પણ પડે એમ. એટલે ખાસ બધા ધ્યાન રાખવાનું, બધાની જવાબદારી છે. કેમ કે હું તમને હજી કહું છું કે જેણે પરમિશન લીધી છે એ ગણેશ વિસર્જનમાં અથવા અહીંયા કાંઈ પણ બનાવ બનશે, ફર્સ્ટ he is responsible, એની જવાબદારી છે ત્યાં શું બન્યું છે. અમે એ જગ્યાએ કાંઈ પણ બનાવ બનશે અથવા કાંઈ પણ ગુનો દાખલ થવાનો હશે, પહેલું નામ અમે એનું જ લખવાના છે. કેમ કે એની જવાબદારી છે, એણે પરમિશન લીધી છે ને એણે બધાએ એના રૂલ્સ રેગ્યુલેશન વાંચીને પછી એણે લીધી છે અને અમે એની અંદર લખીને દીધું છે કે બધા કાયદાનું પાલન કરી અને આ પરમિશન અમે આપીએ છીએ. એટલે એ રીતે બધું એનું પાલન કરાવવાનું અને વ્યવસ્થિત જવાબદારી. એ દિવસે એમને એવું નહીં પરમિશન લઈને પછી પોતે વહી જાય મહુવા કે બીજે બીજે સૂઈ જાય, એવું નહીં. જેણે પરમિશન લીધી છે એની જવાબદારી છે. કાંઈ પણ બનાવ બનશે તો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એમના ઉપર આવશે બધું. કેમ કે અમે હમણાં આપણે આ ઓલું કરી કેટલું શાંતિથી, સારી રીતે અને જવાબદારીથી. વરસાદ હતો તોય અમે ભેગા રહેતા હતા, ભીંજાતા હતા તોય, કેમ કે અમારી જવાબદારી હતી. જવાબદારી હોય આપણે કે ત્યારે આપણે ઊંઘ ના આવે જ્યાં સુધી પૂરું ના થાય. અને બહુ સારી રીતે આમણે હેન્ડલ કર્યું હતું, બિલકુલ પરફેક્ટ પહોંચી, ટ્રેક્ટરનું ઓલું ઉતારી, લાઇટ ચાલુ કરાવી દીધી તરત તરત માણસોને બિલકુલ આરતી માટે. આ બધું એક ડિસિપ્લિન છે, તહેવાર એક ડિસિપ્લિન છે. અને તહેવાર એટલે નથી કહેતા આપણે ભગવાનને કે અથવા અલ્લાહની કે જે આપણે ઓલું કરીએ છીએ એમાં મગજ શાંત હોય ઘાટનું, એમાં ક્યારે માણસ ગુસ્સે ના થાય. કદાચ ધક્કો લાગે તો એમ કે કાંઈ વાંધો નહીં, કોઈક આવીને કોઈક આમ જ્યાં ઓલું કહી તો કે કાંઈ વાંધો નહીં, તહેવાર છે, કાંઈ વાંધો નહીં. આ મેન્ટાલિટી હોય જોઈએ, પોઝિટિવ મેન્ટાલિટી હોય જોઈએ. કાંઈક હોય તો એમ કે ભાઈ રહેવા દો, આજે એની તહેવાર છે.
એટલે આવી રીતે પણ એ બધું આવતા બધું ઘણી વાર લાગી છે. એટલે ટૂંકમાં કેવું કે આપણે છોકરો ક્યારેક ડૂબે ને તો પછી આપણે વાતો થાય, પણ જ્યારે કાઢવામાં થાય ને બહુ વાર લાગી જાય છે. પછી આપણે જીવ કોઈને બચાવી નથી શકતા. આ તો કુદરતી સારું તો કોઈ રહેતું નતું મકાનમાં, અને પાછળની સાઈડ ઓછું હતું એટલે સામાન પણ નીકળી ગયું. પણ આ બધી વસ્તુ છે ને એક એક્સિડન્ટ છે. આપણે ટ્રાય એવી જ કરવી છે, કોઈ રિસ્ક જ નહીં લેવાનું. શું કામ રિસ્ક લેવાની જરૂર શું છે? ભગવાનને આપણે 7 દી બેસાડે બહુ મોટી વાત છે. 9 દી બેસાડીએ, ભગવાનને એટલી ભક્તિ કરી અને પ્રેમથી આપણે ભગવાનને દરિયે પાણીમાં પહોંચાડી દઈએ એટલે ભગવાન આપણાથી રાજી જ હોય. અને એ દિવસે ટ્રાય કરીએ કે આપણે એ દિવસે કોઈ પણ એવું કન્ફ્યુઝન ના આવે. ઉદાહરણ તરીકે ઘણીવાર સામ સામે ગણેશ આ બે આવી જાય એટલે પછી ઓલો વડા ખેંચી થાય, એવું ના થવું જોઈએ. કાંઈ પણ સિંગલ કોઈ પણ એવું ઇસ્યુઝ ન થવું જોઈએ કે કોઈ પણ મેટર બને અથવા કોઈ પણ આપણે ધાર્મિક સારું કામ કરતા હોઈએ એના કારણે ઊંધું પડે, એવું ક્યારે નહીં કરવાનું. બીજી વસ્તુ કે બને ત્યાં સુધી તહેવારોની અંદર કાયદો વ્યવસ્થા બને ત્યાં સુધી હાથમાં નહીં લેવાનો. કાયદા વ્યવસ્થાને કાંઈ પણ પ્રશ્ન હોય, અમે પોલીસ હંમેશા તમારી ભેગી છે, કાયમ હોય જ છે, તમે જ્યાં હશો ત્યાં અમે આવી જઈશું. છતાં એવું લાગે અમને કયું, અમે કરશું ડન. પણ આમાં કેવું હોય કે ઘણીવાર તહેવારમાં એવા બિઝી થઈ જાવ કે તમે કોઈને કહેવા જાય એટલે દુઃખ લાગે કે આ મને કેમ કીધા. અમે છીએ એના માટે, બધા માટે સરખા કોઈ હોય તો પોલીસ છે. પોલીસને લગભગ કોઈ જ્ઞાતિ જ નથી, બરાબર? એ બધામાં કોમન છે. એટલે એ કહેશે તો બધાને ઈઝી પડે. ઘણીવાર એવું પણ બને છે કે અમે નથી કહી શકતા, અહીંયા તમને કહીએ છીએ કે ભાઈ આગેવાનો તમે સમજાવો, આગેવાનોથી સેટ કરતા હોય. પણ આપણે ગણેશ સ્થાપના આજે અડધી થઈ ગઈ છે અને થોડી ઘણી બાકી છે, કાલે થાય છે. પછી સ્થાપના થયા પછી રોજ એની સાંજે પૂજા હોય છે, બરાબર? રોજ સાંજે એની આરતી હોય છે. આપણે ભગવાનને બેસાડીએ છીએ તો આપણી કોશિશ એવી હોય છે કે ત્યાં કાંઈ પણ ન્યુસન્સ ના હોય. ઘણીવાર અમે અહીં જાફરાબાદ મને વિષય નથી, પણ મેં જ્યાં શહેરોમાં જે અમદાવાદના અમે ગણેશ વિસર્જન બધું આ કરેલું સ્થાપના.